નમસ્કાર મિત્રો, આજે આઠ જૂન છે, ચાર વાગ્યા સુધીના, અને તમે જોઈ રહ્યા છો Janata news Gujarati, તમારા અવાજનું મંચ. આજે છે ગુજરાતના દસ મોટા સમાચાર. વરસાદ આવે તે પહેલા આ દેશી ન્યૂઝનો વરસાદ તો જોઈ લેજો. ચાલો કરીએ શરૂઆત. ચાલો શરૂઆત કરીએ ગુજરાતની એકસો ઓગણપચાસ નગરપાલિકાને. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપ્યા છે એકસો સાત કરોડના માર્ગ સુધારણા માટે. હવે લોકોના રસ્તા પણ દોડશે એમ છે આશા. આજના બીજા મોટા સમાચાર છે, રાજકોટ અને જામનગરમાં ફરીથી કોરોનાનું મોજું, ઓગણીસ નવા કેસ નોંધાયા. હવે તો ફરીથી માસ્ક પહેરો અને સેનિટાઈઝ કરો, વાયરસ તો પાછો આવી ગયો છે. આજના ત્રીજા મોટા સમાચાર, અંબાલાલભાઈની આગાહી. દક્ષિણ ગુજરાતમાં દસ જૂનથી મેઘરાજા આવશે. કિસાન ભાઈઓ તૈયાર રહો, ચોમાસાનું ઘંટાળું વાગી ગયું છે. આગળ વધી અને ચોથા મોટા સમાચાર, ઓબીસી સમુદાય ફરી લાવ્યો છે અનામતનો મુદ્દો. માંગ છે ચોપન ટકા અનામતની. શું સરકાર સંભળશે? આગળ વધીને પાંચમા મોટા સમાચાર, મહાનગર અમદાવાદમાં સ્થિતિ ગંભીર, સિત્તેર નવા કેસ સામે આવ્યા, લોકોમાં ફરીથી ભયનો માહોલ. છઠ્ઠા મોટા સમાચાર, ગુજરાતમાં એક્ટિવ કેસનો આંકડો પહોંચી ગયો છે આઠસો બાવીસ. કોરોના હજી ગયો નથી મિત્રો, બચાવ જ એ જીવદાની છે. સાતમા મોટા સમાચાર, શાળાના પુસ્તકોમાં સસ્તું કાગળ, તેર કરોડનો કૌભાંડ પકડાયો છે. બચ્ચાઓના ભવિષ્ય સાથે છેડા, કોણ જવાબદાર? આઠમા મોટા સમાચાર, ગુજરાતના એકસો પિસ્તાળીસ આઈટીઆઈમાં ખાલી બેઠકો વીસ હજાર નવસો તેર. સ્કિલ ડેવલપમેન્ટ માટે સરકાર કેટલી ગંભીર? નવમા મોટા સમાચાર, સુરેન્દ્રનગરના હાઈવે પર થયો ભયંકર અકસ્માત. ટ્રક બાઇક અથડામણમાં ત્રણ યુવાનોનું મોત. વાહન ચલાવતા સમજીને ચાલો મિત્રો. દસમા મોટા સમાચાર, રામોલ ખાનવાડી વિસ્તારમાં સાતસો સિત્તેર ગેરકાયદે બિલ્ડિંગ તોડાઈ રહ્યું છે. AMC ની કાર્યવાહી આકરી બને છે. આ હતા આજના ચાર વાગ્યા સુધીના દસ મોટા સમાચાર. ગુજરાતની ધરતીની ધબકતી હકીકત. તમારી આસપાસની હકીકત જુઓ, જાણો અને જનતાના પાંખ બનીએ. હું સંજય ફરી લાવીશ તમારા માટે નવા સમાચાર. જય હિન્દ, જય ગુજરાત.